બામણબોરના ખેડૂતભાઈઓ માટે ખુશીના સમાચાર, છવ્વીસ કરોડના ખર્ચે નવી સિંચાઈ યોજના શરૂ. ખેડૂતોને તેમના ખેતરમાં જ પાણીનો સંગ્રહ બનાવવાની ખેત તલાવડી યોજના સરકાર દ્વારા અમલી, મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. આ યોજનાથી ચારસો બાસઠ હેક્ટર વિસ્તારને પિયતનું પાણી પૂરું પડાશે. રાજકોટ તાલુકાના બામણબોર ગામે જળસંપત્તિ વિભાગ હસ્તકના સિંચાઈ પંચાયત વિભાગ, રાજકોટ દ્વારા છવ્વીસ કરોડના ખર્ચે બામણબોર ગામે મચ્છુ એક સિંચાઈ યોજનામાંથી પાણી ઉદ્વહન કરી બામણબોર નાની સિંચાઈ યોજનાના લાભથી ખેડૂત ખાતેદારોને સિંચાઈનું પાણી આપવાની યોજનાનું લોકાર્પણ જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં અમલમાં મૂકેલી સૌની યોજનાએ સૌરાષ્ટ્રના લોકોનું જીવન બદલ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજકોટ જિલ્લાના બામણબોર, ગારીડા, નવાગામ, દોશલીધુનાના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે તેવી વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. પાણીનો સદુપયોગ કરવો, પાણીનો વેડફાટ ઓછો થાય તે તમામ નાગરિકની જવાબદારી છે. સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોએ પાણીની ચિંતા નહીં કરવી પડે. આ વિસ્તારના વિકાસ માટે બસો ત્રેપન કરોડ મંજૂર કરવામાં આવ્યા છે.